કેમ છો અમદાવાદ? લગભગ એક મહિના પહેલાં આ ગુંદાનું ઝાડ સાવ સુકાઈ ગયું હતું. તેને જોતાં એવું લાગતું નહોતું કે તે ફરીથી જીવંત બનશે, પરંતુ અમે કોઈપણ પ્રકારની કેમિકલયુક્ત દવાનો ઉપયોગ કર્યા વગર એક નેચરલ ઉપચાર કરવાનું જ વિચાર્યું. ખાટી છાશ. છાશ એટલા માટે કારણ કે એની અંદર રહેલું લેક્ટિક એસિડ જે જમીનનું સંતુલન જાળવી રાખે છે, સાથે સાથે જમીનને કેલ્શિયમ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ પૂરું પાડે છે તથા જમીનમાં અથવા તો થડની આસપાસ કોઈપણ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન છે તો તે પણ ઓછું થાય છે. માટે અમે છાશનો ઉપયોગ કરવાનું વિચાર્યું. જ્યારે પણ તમે કોઈ પણ ઝાડમાં છાશ એપ્લાય કરો છો ત્યારે એક જેમ પાંચના પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ, એટલે કે એક લીટર છાશ પાંચ લીટર પાણીમાં મિક્સ કરીને એપ્લાય કરવી જોઈએ. ત્યારે તો અમારી પાસે મિક્સ કરવા માટે કોઈ વાસણ કે એવું હતું નહીં, એટલે અમે ડાયરેક્ટ એપ્લાય કરીને ઉપર પછી પાણી આપી દીધું અને એનું સુંદર પરિણામ તમારી સામે છે.